DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના વડા ખાતે એક વિધવા મહિલા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગેની ફરિયાદ નોંધાઈ છે. કાંકરેજ તાલુકાના વડા ગામે આવેલ સંત રોહિત દાસ નગરમાં રહીને ગુજરાન ચલાવે છે. જમીનની અદાવત રાખી બપોરના સમયે પોતાના જ પરિવારના માથાભારે ઈશમ પરમાર વાલાભાઈ નેમાભાઈ છરો લઈને જાનથી મારી નાખવા માટે આવ્યા હતા. તે સમયે પગ પર છરો માર્યો હતો. ત્યારબાદ કાંતાબેન ચમનભાઈ પરમારે બૂમાબૂમ કરતા આ વાલાભાઈ નેમાભાઈ પરમાર છરો મૂકીને ભાગી છૂટ્યો હતો, જે છરો વિડીયોમાં પણ જોઈ શકાય છે. ત્યારબાદ પાલનપુર મુકામે 100 નંબર પર ફોન કરી જાણ કરવામાં આવી હતી અને 108ને ફોન કરી થરા સરકારી હોસ્પિટલે તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા હતા. આ માથાભારે ઈસમ કેટલીક વાર ઝઘડા કરવા માટે આવીને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી પણ વારંવાર આપતો હોય છે. ત્યારે પોતાના પરિવારના કલાભાઈ ભૂદરભાઈ પરમાર દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે તાત્કાલિક રિફર કરવામાં આવ્યા હતા.
મારી મમ્મી સૂતી હતી રાત દિવસના 3:30 વાગે. વાલાભાઈ નેમાભાઈ મારા મોટા બાનો છોકરો, હું સૂતી હતી ને છરી મારીને ભાગી ગયો અને મારી મમ્મીને બહુ ઈજા થઈ છે પગમાં અને અત્યારે સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા છે. આગળ અમે પોલીસમાં એલસી રજૂઆત કરી હતી, પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં. કરી હોત ને તો આ બાબત આવોત નહીં. 3 વર્ષ પહેલાં અમારે ઝઘડો થયો હતો. ખેતર વાબા જતા નતા અમે. મારા બાપા એક્સપાયર થઈ ગયા, મારો ભાઈ એક્સપાયર થઈ ગયો, એટલે ખેતર વાબા જતો નહોતો. તમે ખેતર મૂકી અને અમદાવાદ કમાવા જતા રહ્યા ઝઘડાના લીધે થઈ. એટલે અત્યારે ખેતર બેતર કોઈ વાવતા છે નહીં, તોય અમને બહુ હેરાન કરે છે. આર્યો ખેતરમાં અમે જતા જ નહીં અને તોય અત્યારે એને મારી મમ્મીને શરીર છોડી ગયો વાંક ગુના વગર.